हम कथा सुनाते पुण्य कथा श्री राम की।
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અને હવે આપણે જોઈ લ્યો, પૂજાપાઠ પૂર્ણ કરી અને ઊભા થયા છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. જય માતાજી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને જેને હજી સબસ્ક્રાઈબ નથી કર્યું તે લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રિયંકભાઈ બેઠા છે, રમે છે, મનસ્વીબેન બેઠા છે, પાયલ બેઠી છે. અને ભાઈ તને કઈ ખબર છે, યાદ છે? આજ છે એકત્રીસ તારીખ, એકત્રીસ માર્ચ. એકત્રીસ માર્ચે રોનકભાઈનો બર્થડે હોય. આજ છે રોનકભાઈનો બર્થડે.
હાલો તો ફોન વિશ કરી દેવું.
હાલો વિશ કરીએ. ચાલો જોડાયેલા રહેજો. ચાલુ ફોને ચાલુ વિડીયો એ જ વિશ કરશું અને એ પણ આપણે કરશું વિડીયો કોલથી, બરાબર? પ્રિયંકભાઈ તારે વિશ કરવું, બાકી આમ વયો જા આગો
તમારી બેન એક તો ફોન નહીં ઉપાડે.
આગો રે પ્રિયંક. વિડીયો કોલ થઈ રહ્યો છે. હેતુબેન આ કોડિયો આમ જવા દ્યો. ફોન કરતા લાગે.
તમારી બેનને ફોન જ કરવો પડે. ઓફલાઈન હોય ને ડેટા કોક ચોરી જાય. હું મંગે. Hello, happy birthday.
Thank you.
Accept કર, વિડિયો કોલ કર. જો ભાઈનો બર્થડે, હેપી બર્થડે.
Happy birthday.
તારું લા તારું રેકોર્ડિંગ થાય જો. Happy birthday.
<laughs> Happy birthday.
Thank you.
Hello, party નું શું છે?
પાર્ટી નથી રાખી, ફરવા આવ્યા સતાધાર. સાંજે હે પાર્ટી.
ક્યાં બતાવો સત્તાધાર કે હજી ગાડીમાં?
Bye.
Road બતાવો.
આ પહોંચી ગયા જો, પાર્કિંગ કરે ગાડી.
હા, ફરવા ગયા લાગે.
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
હાલો સતાધાર દર્શન કરવા.
જય આપા ગીગા.
તમે કરી લ્યો દર્શન કે ભાઈને કે તમે કરી લ્યો કે
Bye. Bye.
રોનકભાઈ ને હેપી બર્થડે કહી દે.
Happy birthday.
Thank you. હવે અહીંથી સત્તરિયા.
જુનાગઢ ન થાય હવે હું જુનાગઢ જુનાગઢ. આમાં કઈ દેખાતું એવું છે. મારા પાછળ વિડીયો મોકલજો.
હાલો તો
હાલો, જય માતાજી.
તો ફ્રેન્ડ્સ, આપણા ભાનુભાઈનો બર્થડે છે, રોનકભાઈનો, તો આપણે વિશ કર્યો લાઈવ વિડીયો કોલમાં.
હેપી બર્થડે લખજો બધા કોમેન્ટ.
તમે બધા પણ વિડીયો જોતા હોય તો હેપી બર્થડે લખજો. અને એ લોકો ટાણે સત્તાધાર ફરવા ગયા છે, તો જય આપા ગીગા પણ લખજો, જય રામાપીર લખજો અને જોડાયેલા રહેજો.
લઈ લે, લઈ લે. જય માતા.
જો પાયલ હુવડાવે છે પ્રિયાંકને ને આ બેનનું ટ્યુશન ક્લાસ હાલે છે. આજ રવિવાર છે એટલે રવિવારે એને થોડીક ટ્રેનિંગ આપવામાં આવે. એટલે શું કેવું બેન, તમારે ટ્રેનિંગ વિશે તમારું કહેવાનું શું થાય કયો? તમારું ઇન્ટરવ્યૂ લેવાનું.
કાંઈ નહીં, મને તો ગમે.
આ બેનને નાસ્તો હાલે છે અટાણમાં. જી માને જીનિયસ પાર્લેજી ઓલું બોલી જતો એ કરમ ભૂમિ હે રામ જન્મ ભગવાન કે એ એને બહુ આવડે બધું. કઈ દે.
हम कथा सुनाते कुंज कथा श्री राम की। हम कथा सुनाते कुंज कथा श्री राम की।
એ રામાયણ કે કેવું કઈ નહીં. એટલે જો આ બેનને હું ઇન્ટરવ્યુ આપણે લઈએ. હા બેન, તો તમારું જો અટાણે એ ડુંગળી બટેટા સુધારે છે, આજ રવિવાર છે, પાયલ એટલે હજી પ્રિયંકને હુવડાવે છે.
આજે ડુંગળી બટેટાનું શાક બનાવ્યું.
તો તમારું શું કહેવાનું છે, તમારી આ ટ્રેનિંગ હાલે રવિવારે રવિવારે અને સવાર સાંજ વાસણ ઉટકવામાં ના તે એ બાબતમાં શું કે?
આજ તો મને નીંદર જ આવે છે.
સુઈ જા.
જો આવી અને વાગ્યા છે દસ.
બોલો.
અમારે કાલે શેરી કથા હતી ને, તો અમારે રાતે મોડું થઈ ગયું હતું.
નીંદર તો અમને આવતી હોય, પણ ટ્રેનિંગ કરવાની હોય તો શું કરવું?
પપ્પા, પપ્પા, પ્રિયંકે મને ઓલું રોડ
હા, એટલે હું ટ્રેનિંગનું શું કહેવા માગો તમે કયો એ તો કે.
કાંઈ નહીં, ટ્રેનિંગ કરવાનું આવું બધું ઝીણું ઝીણું કામ.
મારી મારી ઉઠાડ નાખ્યો. કેવી નીંદર આવતી હતી મને.
હા, એટલે પછી શીખવા મળે એમ ને, રસોઈ કરતા, પછી વાસણ ઉટકતા, ઘરના કામમાં બધી ટ્રેનિંગ.
હમ.
અને પછી આને જો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ચૂરણ હજી અહીંયા પડ્યો ભર્યો છે.
જો આ છે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. હાલે હોનીમાન કરતા એ છે. એ આપણો છે, એ મારો છે.
જો બધી ફ્રૂટ બ્રૂટ.
મેં મૂકી દીધું તો ખાધું.
ચાલો તમે પણ જય સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લઈ લો. અને આ ટીચર આવી ગયા છે ટ્રેનિંગ આપવા.
ક્યાં માણસ બીજું ચાકુ
જો બીજું ચાકુ લઈને હવે કેમ સુધારાય ને શું કરાય ને એ બધું હવે શીખવાડ છે. એ આપણે કાંઈ હવે બહુ શીખવું છે નહીં, જોડાયેલા રહેજો.
શીખો તો કામ લાગશે કોક દી. મારી ગેરહાજરીમાં
તો હેલો ફ્રેન્ડ, આપણે કાલે રાત્રે શેરી કથા હતી એટલે ઉઠવામાં ને હુવામાં ને બધું શેડ્યુલ વિખાઈ ગયું હતું.
મારે કામ છે ને
આપણે ઉઠ્યા હતા મોડા, સૂતા હતા તો પછી બપોરે હુવું પડ્યું. એક પ્રસંગમાં ગયા હતા. આપણે બહારનો હજી વિડીયા લેતા નથી અમુક પ્રસંગના. એનું કારણ છે કે પહેલાં આપણે હજાર સબસ્ક્રાઈબર તમે કરી દો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરો તો આપણા હજાર સબસ્ક્રાઈબર થાય. પાંચસો એ પૂગવા આવ્યું. હજાર સબસ્ક્રાઈબર થયા પછી આપણે બહારના વિડીયો ઉતારવાના છે ને વિડીયો આખો જોવાનું તમે ચાલુ રાખો એટલે ટૂંક સમયમાં થઈ જાય, બહુ જાજી વારે નથી.
વીડિયો આખો જો, વિડીયો આખો જો.
પછી આપણે બહારના વિડીયો ઉતારશું અને નથી ઉતારતા એનું કારણ એ પછી આપણે તમને કહેવું. તો જોઈ લ્યો, આ પ્રિયાંકભાઈ ઉઠી ગયા છે ને રમે છે. કુકુ કહીએ ને હું કે કુકુ.
ઓલું હે નાનું કેમ પડ્યું.
પછી આજે રવિવાર છે તો મનસ્વી બેનના માથામાં તેલ નખાઈ ગયું છે અને અંબુડો વાર દીધો. હવે આ બેનના માથામાં તેલ નાખવાનો પ્રોગ્રામ હાલે, એને ચાર વાર છે.
આને તો ચાર જ વાર છે.
આ ભાઈ ભાઈ તારે આ શું કરે દીદીને? શું કરે શું કરે પણ એના માથા તિલ કે તો તો શું કહેવાનું થાય બાઈ તારે સમાધાન બાબતનું શું કે? એ કે બધા એમ કહે છે કે આવું ન કરાય. સમાધાનનું શું છે કે સમાધાન હજી નથી કરવાનું તો મિટિંગ બંધ નહીં થાય ત્યાં સુધી નહીં થાય. ચાલો, સમાધાન તો હજી થાય એમ છે નહીં, વાર લાગશે સમાધાન.
તમે એમ કહેતા છે ને કે મીટિંગ તો બંધ નહીં થાય.
નહીં, એવું નથી, જવું પડતું હોય તો હવે ઓછું જવાનું, ટાઈમસર જવાનું, ટાઈમસર આવવાનું એમ. પ્રિયંકભાઈ, હા, તો ચાલો ફ્રેન્ડ, જોડાયેલા રહેજો, કેમ કે આજે અમારે છે રાત્રે નવ વાગે માળિયા નગરની મિટિંગ અને જેમાં છે રામનવમીની શોભાયાત્રાનો વિષય, તો ત્યાં પણ આપણે જવું પડશે. એટલે સમાધાન આજે થાય એમ છે નહીં. સમાધાન કરવા માટે આપણે ઘેરે રહેવું પડે, મનાવવા પડે. રવિવાર છે તો ક્યાંય ગયા નથી, ફરવાય લઈ ગયા નથી, તો પછી હવે કંઈક જોઉં, બરાબર? વાડિયા આટો મારવા જાવ તો એ હવે નહીં મેળ આવે. હવે આપણે પછી નિરાંતે. ચાલો ફ્રેન્ડ, મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે હજી હું રામનવમીની બધી તૈયારીને હાલતી હોય અને હવે આવી ગયા આપણે ઘેરે જમવા. જમીને પછી આપણે પાછા જવાના છે નવ વાગ્યાની મિટિંગમાં, જ્યાં અમારી હેતુબેન ટીવી જોવે છે. ઓગી બોગી આવતું હોય એને એ જોતી હોય. કા બેન, શું આવે?
ઓગી
ઓગી એન્ડ કોકરોચ.
ઓગી
અરે વાહ, પાયલ શું કરે? અને અહીંયા બને છે રસોઈ. રસોઈમાં છે કઢી, ખીચડી, શાક. પપ્પા હાટું શાક કર્યું હોય. રોટલી બને છે.
ઓલી છોકરી દગી ગઈ જો
રોટલી કેમાં આડી ગઈ?
નથી પડી માથે જો.
જય બાપા. તો ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા છે જમવા અને કઢી, ખીચડી ને રોટલો ખાવાની સિસ્ટમ દેશી સિસ્ટમ હોય. જો અહીંયા રોટલો ચોરાય છે, વા રોટલો ચોરાય છે અને રોટલો ચોરીને જ ખાવાની મજા આવે. આ ભાઈ શું કે? આ શું કે? અને આ બેન ખાય છે ખીચડી. અમારી બેનનો ખોરાક થોડોક મારી જેમ ઓછો, એટલે શું છે. તો જો આ રોટલો ને કઢી ચોરાય છે. તો ચાલો આપણે જમી લઈએ ફ્રેન્ડ, અને તમે પણ ચાલો જમવા. જમીને આપણે જવાનું છે રામનવમીની મિટિંગમાં.
રખડવા.